નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી વીઆર બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ડુંગળી બજારની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં હાજર બજારમાં ડુંગળીના ભાવ કેવા ચાલી રહ્યા છે, સાથે જ ડુંગળીનો સ્ટોક અને આગામી સમયમાં ભાવમાં વધારો થશે કે ઘટાડો તેની સંપૂર્ણ અપડેટ જોવાના છીએ. તો ખાસ કરીને વિડીયો પૂરો જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો ડુંગળીની બજારમાં ભાવ નીચી સપાટી પર અથડાઈ રહ્યા હતા, જ્યારે ડુંગળીની બજારમાં આગામી દિવસોમાં લેવાલી કેવી આવશે તેના ઉપર જ આધાર રહેલો છે ને ઉપરાંત હાલના તબક્કે ડુંગળીની કોઈ મોટી ડિમાન્ડ પણ નથી અને સ્ટોકમાં પણ પડેલા માલમાં બગાડ વધારે થઈ રહ્યો છે ને આગળ ઉપર વરસાદ કેવો આવે છે અને સાઉથની નવી ડુંગળીની આવક ક્યારે આવશે તેના ઉપર જ આખા બજારની નજર ટકેલી છે. અને આગળની બજારનો આધાર કેવો છે તેની વાત કરીએ તો હાલ અત્યારે ડુંગળીની નવી આવકો પણ ખૂબ જ ઓછી છે, તો જૂના માલનો સ્ટોક ખૂબ જ પડ્યો છે અને માલ બગડી રહ્યા છે, જેથી બજારમાં ટૂંકા ગાળે મોટી તેજીની ધારણા ખૂબ જ ઓછી છે. ત્યારે વાત કરીએ તો હાલ ગોંડલમાં લાલ ડુંગળીના 5900 થેલીની આવક સામે ભાવ 74થી 281 રૂપિયા પ્રતિ 20 કિલોના હતા, જ્યારે સફેદ ડુંગળીના 280 થેલીની આવક સામે ભાવ 161થી 206 રૂપિયા હતા. વાત કરીએ તો રાજકોટમાં 4000 કટ્ટાની આવક સામે ભાવ 115થી 310 રૂપિયા હતા. મહુવામાં 3800 ઠેલીની આવક સામે ભાવ 108થી લઈને 351 રૂપિયા હતા. અને સફેદની વાત કરીએ તો 2300 થેલીની આવક સામે ભાવ 121થી 302 રૂપિયા હતા. નાસિકમાં લાલ ડુંગળીની આવક અત્યારે ઉનાળુમાં 6600 ક્વિન્ટલની આવક હતી અને ભાવ પ્રતિ ક્વિન્ટલે 600થી લઈને 1400 રૂપિયા સુધી એવરેજ જોવા મળતા હતા. અને વાત કરીએ તો દેશમાં આ વર્ષે ચોમાસામાં વાવેતર સારા થયા છે અને નવા પાક સારો આવે તેવી સંભાવનાઓ પણ દેખાઈ રહી છે. સાઉથમાં જો વાતાવરણ સાથે આપશે તો આગામી સમયમાં ડુંગળીના ઓગસ્ટની અંદર મોટો જથ્થો ઠલવાય તેવી ધારણા છે. તો બસ આજના ડુંગળીના સમાચારમાં આટલું જ.